મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આદેશના પગલે રાજ્યમાં રોડ મરામતની કામગીરી વધુ વેગવંતી બનાવાઈ છે. આજે પંચમહાલ જિલ્લાના હાલોલ શામળાજી હાઈવે ઉપર ગોધરા બાયપાસના ગદુકપુર ચોકડી નજીક ક્ષતિગ્રસ્ત થયેલા રોડનું સમારકામ હાથ ધરાયું. જિલ્લા કલેક્ટર અજય દહિયાએ સ્થળ પર મુલાકાત લઈ કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. તો ગોધરામાં કામગીરી શરૂ કરવામાં આવી છે.
હાલ ફિલહાલમાં ચોમાસાના કારણે જિલ્લામાં રોડ ડેમેજ અને રોડમાં ખાડા પડવાની રજૂઆતો જિલ્લા વહીવટીતંત્રને મળે છે. બધી જગ્યા રોડ રિપેરિંગની કામગીરી જે છે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા ચાલુ છે. જીએસઆરડીસીની વાત કરીએ તો એમના બે સેક્શન પંચમહાલ જિલ્લામાં આવે છે. એ બંને સેક્શન ઉપર રોડ રિપેરની કામગીરી હાલ ચાલુ છે. આજે અમે મેસી નદી ઉપર જીએસઆરડીસીનું જે પુલ છે એનું ચાલુ કામનું ઇન્સ્પેક્શન માટે આવ્યા છીએ. આ બ્રિજની ટોપ લેયર જે છે વરસાદના કારણે વોશઆઉટ અને નુકસાન એને થયું હતું. મારી સાથે જીએસઆરડીસીના સિનિયર અધિકારી પણ અહીં પ્રેઝન્ટ છે અને ટેકનિકલ સુપરવિઝન હેઠળ આ કામગીરી પૂર ઝડપે ચાલી રહી છે.